જય માતાજી મિત્રો, આજે આપણે રાજા વીર વિક્રમની વાત કરીશું. ઉજ્જૈનમાં ચોવીસ ખંભાવાળી જોગણી અને ચાર ટોડાવાળી જોગણીમાં કેવી રીતે કહેવાણા અને રાજા વીર વિક્રમને કેવા પરચા આપ્યા તેના વિશે વાત કરીશું. પ્રાચીન સમયની વાત છે. ક્ષિપ્રા નદીને કિનારે ઘણા ઋષિમુનિ યજ્ઞ અને તપ કરતા હતા. ત્યારે વિકરાળ રાક્ષસો આવી યજ્ઞમાં અશુદ્ધિ માટી નાખી યજ્ઞને ભંગ કરતા હતા અને ઋષિમુનિઓને મારી નાખી અને તેમને હેરાન કરતા હતા. આવી રીતે જ્યારે પણ ઋષિમુનિઓ યજ્ઞ તપ કરવા બેસે ત્યારે વિકરાળ રાક્ષસો આવી તેમને હેરાન કરતા અને મારતા હતા. ત્યારે એક ઋષિપુત્ર એક જંગલમાં જાય છે અને ઘોર તપ ભોળાનાથનું કરે છે. ઓમ નમઃ શિવાય કરીને જપ કરે છે અને ઘણા વર્ષો વીતી જાય છે. પછી ઋષિપુત્રના તપથી ભગવાન શંકર પ્રસન્ન થઈ અને બોલે છે, ઋષિપુત્ર, અમે તારા તપથી પ્રસન્ન છીએ, તમારે શું વરદાન જોઈએ છે? ત્યારે ઋષિપુત્ર કહે છે કે ક્ષિપ્રા નદીના કિનારે ઘણા ઋષિઓ તપ કરે છે, રાક્ષસો આવીને તે તપને ભંગ કરી નાખે છે, અશુદ્ધ માટી નાખે છે અને ઋષિમુનિઓને હેરાન કરે છે અને મારે છે. હે ભગવાન, આ દુઃખમાંથી અમને ઉગારો. ત્યારે ભગવાન ભોળાનાથ કહે છે, હે ઋષિપુત્ર, જ્યારે જ્યારે આ ધરતી પર પાપ વધે છે ત્યારે શિવશક્તિ રાક્ષસોનો સંહાર કરે છે. ત્યારે શંકર ભગવાન કહે છે, હે ઋષિપુત્ર, તમે હવે ચિંતામુક્ત થઈ જાઓ. ત્યારે ઋષિપુત્ર બોલે છે, જય હો શંકર ભગવાન કી. એમ કહી શંકર ભગવાન આશીર્વાદ આપીને અદૃશ્ય થઈ જાય છે. ત્યાર પછી ઋષિમુનિઓ ક્ષિપ્રા નદીને કાંઠે ફરીવાર યજ્ઞ ચાલુ કરે છે. ત્યારે રાક્ષસો આવીને અશુદ્ધ માટી નાખી યજ્ઞને ભંગ કરે છે અને ઋષિઓને હેરાન કરે છે અને મારે છે. ત્યારે ઋષિમુનિઓ ભાગતા ભાગતા મહાદેવ મહાદેવ એમ પુકાર કરે છે. આ જોઈ મહાદેવ ક્રોધિત થઈ જાય છે અને ચાર જોગણીઓને પ્રગટ કરે છે. જોગણીઓ પ્રગટ થાય છે. તેમાંથી અમરબાઈ, કહેરબાઈ, લાલબાઈ, ફૂલબાઈ એમ ચાર જોગણીઓ પ્રગટ થાય છે. અને ભગવાન ભોળાનાથે કહ્યું, હે ચાર જોગણીઓ, ક્ષિપ્રા નદીને કાંઠે જાઓ અને રાક્ષસોનો સંહાર કરો અને ઋષિમુનિઓને આ દુઃખમાંથી ઉગારો. ત્યારે ચાર જોગણીઓ ક્ષિપ્રા નદીને કાંઠે જાય છે અને રાક્ષસો અને જોગણીઓ વચ્ચે યુદ્ધ ચાલુ થાય છે. અનેક રાક્ષસોને મારી નાખે છે.
એમ મહાયુદ્ધ ચાલુ થઈ જાય છે. બધા જ રાક્ષસોનો સંહાર કરી ચાર જોગણીઓ ભસ્મીભૂત કરી નાખે છે અને ચાર જોગણીઓ ભેગી મળી ભમરિયાળો રથ લઈ કૈલાસ પર્વત ઉપર જાય છે અને ભગવાન ભોળાનાથને કહે છે, હે ભોળાનાથ, અમે રાક્ષસોનો સંહાર કરી નાખ્યો છે, હવે તમારો શું આદેશ છે? હે જોગણીઓ, તમે ચારે દિશામાં ભ્રમણ કરો અને બધા જ રાક્ષસોનો સંહાર કરો અને લોકોને આ દુઃખમાંથી બચાવો. અને ચારે જોગણીઓ ભેગી મળી ભમરિયાળો રથ લઈ આકાશ માર્ગે ચાલી નીકળી પડે છે અને ચારે દિશામાં ભ્રમણ કરે છે. ત્યારે બધા જ દેવી દેવતાઓ ઇન્દ્રલોકમાં જઈ રહ્યા હોય છે. આ જોઈ ચારે જોગણીઓ ભમરિયાળો રથ લઈ કૈલાસ પર પાછી જાય છે. ત્યારે ભગવાન ભોળાનાથે કહ્યું, હે જોગણીઓ, આવો, પાછું કેમ આવવું પડ્યું? ત્યારે જોગણીઓ બોલી, હે ભોળાનાથ, સ્વર્ગમાં બધા દેવી દેવતાઓને આમંત્રણ આપ્યું છે, તો અમને કેમ નહીં? તમે તો અમને પ્રગટ કર્યા છે. આજે બધા દેવ દેવતાઓને ભાવતા ભોજન મળશે, તો અમને કેમ ના મળે? ત્યારે ભોળાનાથ કહે છે, હે જોગણીઓ, તમારે શું જોઈએ છે? ત્યારે જોગણીઓ કહે છે, હે ભોળાનાથ, અમારે બત્રીસ લક્ષણોવાળા નરનું ભોજન જોઈએ છે. ત્યારે ભોળાનાથ કહે છે, રાજા વીર વિક્રમ જે બત્રીસ લક્ષણો ધરાવતો પુરુષ છે, હવે તમે બાણું લાખ માળવાઓના જંગલોમાં જાઓ, જ્યાં તમને દેવી મેલડીમાં મળશે અને રાજા વિક્રમનો ભેટો કરાવશે. ત્યારે ચાર જોગણીઓ બોલે છે, જેવો ભોળાનાથનો આદેશ. એમ કહી ભમરિયાળો રથ લઈ આકાશ માર્ગે નીકળી પડે છે અને અઘોર જંગલમાં મા મેલડીમાં પાસે જાય છે. ત્યારે મેલડીમાં કહે છે, હે જોગણીઓ, આવો, અત્યારે અહીં કેમ આવવાનું થયું? ત્યારે જોગણીઓ કહે છે, હે મા મેલડી, અત્યારે તો અમે ભોળાનાથના આદેશ પ્રમાણે આવ્યા છીએ. ત્યારે મેલડી માએ કહ્યું, બોલો, શું આદેશ છે? ત્યારે જોગણીઓ કહે છે કે દેવલોકમાં બધા જ દેવ દેવતાઓને આમંત્રિત કર્યા છે અને તમને પણ આમંત્રિત કર્યા હશે. મા મેલડી કહે છે, હા, આમંત્રણ તો મળ્યું છે, પણ તમે અત્યારે અહીં કેમ આવ્યા છો? ત્યારે જોગણીઓ કહે છે, અમને આમંત્રણ નથી મળ્યું, તો અમે ભગવાન ભોળાનાથ પાસે ગયા અને ભગવાન ભોળાનાથે તમારી પાસે અહીં મોકલ્યા છે. ત્યારે મેલડીમાએ કહ્યું, બોલો, શું જોઈએ છે? ત્યારે ચાર જોગણીઓ કહે છે, હે મા મેલડી, અમે બત્રીસ લક્ષણોવાળા રાજા વીર વિક્રમનો ભોગ લેવા આવ્યા છીએ. ભોળાનાથે કહ્યું છે કે મા મેલડીમા પાસે જાઓ તો રાજા વીર વિક્રમનો ભેટો કરાવશે.
ત્યારે મા મેલડી કહે છે, ભોળાનાથનો આદેશ છે તો હું રાજા વીર વિક્રમનો પેટો કરાવું. બીજી બાજુ રાજા વીર વિક્રમ જે બાણું લાખ માળવાઓનો ધણી કહેવાતો હતો, કે જે મનુષ્ય નહીં પણ પશુ પક્ષીઓનો પણ સમાન ન્યાય આપતો હતો, એવા રાજા ઘોડે સવાર થઈ ઘોર જંગલમાં ચાલે છે. ત્યારે આ બાજુ મા મેલડીમાં ડોશીમાનો રૂપ લઈ વિક્રમ રાજાની સામે આવે છે અને કહે છે કે હે રાજન, તમે કોણ છો? ત્યારે રાજા વિક્રમ કહે છે કે હે મા, હું બાણું લાખ માળવાઓનો ધણી રાજા વીર વિક્રમ છું. ત્યારે ડોશીના રૂપમાં મા મેલડી કહે છે કે હે રાજન, સૂર્યાસ્ત થવા આવ્યો છે, જો તમને કંઈ આપત્તિ ના હોય તો મારી ઝૂંપડીમાં વિશ્રામ કરવા રોકાવો. ત્યારે રાજા વીર વિક્રમ કહે છે કે ભલે માં, અમે અહીંયા વિશ્રામ કરવા રોકાશું. અને બોલે છે, ચાલો સૈનિકો. અને ચાલતા ચાલતા ડોશીમાના ઝૂંપડીએ પહોંચે છે અને ડોશીમા કહે છે કે હે રાજન, તમે ઝૂંપડીમાં વિશ્રામ કરો. એમ કહી ડોશીના રૂપમાં મા મેલડીમાં ચાર જોગણીઓ પાસે જાય છે. જોગણીઓ પાસે જઈને કહે છે કે હે જોગણીઓ, રાજા વીર વિક્રમ ઝૂંપડીમાં વિશ્રામ કરે છે, તમે પણ તમારા મનનું સમાધાન કરી લો. ચાર જોગણીઓ જેવી જ આગળ નીકળે છે તો રાજા વીર વિક્રમની કુળદેવી હરસિદ્ધિમાં પ્રગટ થાય છે અને કહે છે કે હે જોગણીઓ, વિચારીને પગલું ભરજો, હું રાજા વીર વિક્રમની કુળદેવી હરસિદ્ધિ છું. ત્યારે ચાર જોગણીઓ કહે છે કે આ દેવી હરસિદ્ધિ અમને ખબર છે, અમે ભોળાનાથના આદેશથી અહીં આવ્યા છીએ. ત્યારે હરસિદ્ધિમાં કહે છે કે ભોળાનાથનો આદેશ છે તો હું આડી નહીં આવું, પણ જ્યારે તમે ભોગ લેવા જાઓ તો રાજા વિક્રમને જગાડીને ભોગ લેજો. ત્યારે જોગણીઓ કહે છે, ભલે દેવી, અમે જગાડીને જ ભોગ લઈશું. આ બાજુ રાજા વિક્રમ જે આ વિશ્રામ કરે છે તે સમયે ચાર જોગણીઓ પ્રગટ થાય છે અને કહે છે, હે રાજા વિક્રમ, ઊભો થા. અને રાજા વિક્રમ ઊભા થાય છે અને કહે છે, પ્રણામ કરીને બોલે છે, હે દેવીઓ, તમે કોણ છો? ત્યારે માતાજી બોલે છે, હે રાજન, અમે ચાર જોગણીઓ છીએ અને તમારો ભોગ લેવા આવ્યા છીએ. ત્યારે રાજા વિક્રમ કહે છે, હે મા, મારા ભોગથી જો તમારા મનનું સમાધાન થતું હોય તો હું રાજી ખુશીથી ભોગ આપવા તૈયાર છું. ત્યારે જોગણીઓ બોલે છે, હે રાજન, કહેવું સહેલું છે અને કરવું અઘરું છે. ત્યારે રાજન કહે છે કે હે મા, હું સદભાગી જ છું જે હું તમારા ભોગના લાયક છું.
ત્યારે જોગણીઓ કહે છે કે હવે બસ રાજન બસ, હવે તું બી જા, અમે તારા ઉપર પ્રસન્ન થયા છીએ. તે સાચા અર્થમાં ધર્મને જાણ્યો છે. ખમ્મા રાજન ખમ્મા, માગી લે ત્યારે તારે જે જોઈતું હોય તે માગી લે. ત્યારે રાજા રાજા વીર વિક્રમ કહે છે, હે માં, મારે તો ફક્ત તમારા આશીર્વાદની જ જરૂર છે કે તમે મારા ઉજ્જૈન નગરીમાં પધારો, હું તમને ભાવતા ભોજન જમાડીશ. ત્યારે ચાર જોગણીઓ કહે છે, તથાસ્તુ, અમે તારી ઉજ્જૈન નગરીમાં પધારીશું. અમે તારી ભક્તિ અને શક્તિથી પ્રસન્ન થયા છીએ. જા, તું તારા ઘોડા પર આગળ ચાલ, અમે અમારા ભમરિયા રથમાં આકાશ માર્ગે આવીએ છીએ. અને પછી રાજા વીર વિક્રમ ચાર જોગણીઓને ફૂલડીથી વધાવીને ભાવતા ભોજન જમાડે છે. અને આવી રીતે ચાર જોગણીઓ રાજા વીર વિક્રમની દેવી કહેવાણા. અને આમ અમરબાઈ અને કહેરબાઈ છિપ્રા નદીને કાંઠે બેઠા અને લાલબાઈ અને ફૂલબાઈ ઉજ્જૈન નગરીના દરવાજે બેઠા. જય માતાજી મિત્રો, આવા રોચક અને તથ્યવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.